સુરતમાં દૂષિત પાણીને શુદ્ધ કરવાના પ્લાન્ટની કામગીરીને લઈ લોકો થયા છે પરેશાન. કામરેજમાં 20 કરોડના ખર્ચે બનાવાઈ રહ્યો છે પ્લાન્ટ.
10 વર્ષથી જોતા આવ્યા, પાણીના વારંવાર પ્રોબ્લેમ આવે છે, વારંવાર પાણી ભરાઈ જાય છે, આવવા જવાના રસ્તા બંધ થઈ જાય છે. પહેલાં કરતાં આ પ્રોબ્લેમ વધી ગયા છે. થોડા વરસાદમાં બી નદી ભરાઈ જાય છે અને પુલ બુલ બધું આવવા જવાનું બ્રિજનું બંધ થઈ જાય છે. અમારે તે બાજુ મજૂરો છે, ખાડી ફળિયું, નવું ફળિયું, તે મજૂરોને બચાવવાના કામે આવવાની તકલીફ પડે છે, લેવા જવાની લાવવાની તકલીફ પડે છે. હાઈવે પરથી ફરીને આવવાનું, હાઈવે પર ટ્રાફિક વધી ગઈ છે, એટલે વારંવાર આ પ્રોબ્લેમ આવે છે.
મહાનગરપાલિકાનો 980 કરોડનો જે એસટીપીનો પ્રોજેક્ટ છે એમાં 20 કરોડ રૂપિયા આ લાઈન પાછળ ખર્ચાયા છે. અને 20 કરોડ રૂપિયા જ્યારે તમે ખર્ચતા હોય ત્યારે અધિકારીઓ, સુપરવાઇઝર, જે કોઈ પણ કોન્ટ્રાક્ટરો છે એ લોકોની પ્રાથમિક જવાબદારી બને કે કામ પૂરેપૂરું અને વ્યવસ્થિત થવું જોઈએ. અહીંયા અમે વારંવાર રજૂઆત કરી છે કે તમે કામ કરો છો તો એની પાછળ તમે સેફટીના પ્રિકોશન્સ લો, કેમ કે અહીંયા એક બહુ મોટી સ્કૂલ આવેલી છે. સ્કૂલે 2000થી વધારે બાળકો ભણે છે અને એને આવવા જવાનો મુખ્ય માર્ગ આ છે. આ ઉપરાંત 7થી 8 સોસાયટીના રહીશો આ રોડ પરથી પસાર થાય છે. આ ચાર રસ્તા પડે છે. અહીંયા સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી. આ તો દિવસના ખાડો પડ્યો એટલે સ્થાનિકોએ અમે લોકોએ જોયો અને અમે એની અંદર આ બંબુ મૂકી અને આ વ્યવસ્થિત બંધ કર્યું. પણ જો રાત્રિના સમયે અકસ્માત થાય, કોઈ નાનું બાળક અથવા તો કોઈ અહીંયાથી નીકળતા સ્થાનિકોને અકસ્માત એની સાથે બને તો એના માટે જવાબદાર કોણ?
2000થી વધારે અહીંયા બાળકો ભણે છે. કામરેજની મોટામાં મોટી સ્કૂલ આવેલી છે, વિઝડમ ઇન્ટરનેશનલ. વારંવાર રજૂઆતો કરી, પંચાયત દ્વારા પણ રજૂઆત અમે કરી છે. પંચાયતના સરપંચ અહીંયા દેખાતા નથી, ધારાસભ્ય પણ અહીંયા આ વિસ્તારમાં ક્યારેય દેખાણા નથી.
જે રીતે વિકાસની વાત
કુવાની તો વાત બાજુમાં રહે, પણ બાજુમાં અહીંયા ગટર ખોદી છે તો અત્યારે કે તંત્રને ખબર ના પડે. અત્યારે આ ચોમાસાની સિઝન એને ખોલવું પડ્યું કામ. હવે અહીંયા સ્કૂલ હાલે, અહીંયા 910 2000 માણસની વસ્તી છે, કાંઈ ઇમરજન્સી કેસ બન્યો તો એનો જવાબદાર કોણ? એ બરાબર કઈ રીતે લઈ જવાના કહો તમે? જેમ મારે એ જ કહેવાનું છે કે આ જે તંત્રને ખોલવું હોય એને શિયાળો અથવા ઉનાળામાં ખોલવું પડે, ચોમાસામાં આ સિઝનમાં ન ખોલાય. આ તંત્રની ઘોર બેદરકારી કહેવાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.